સતલાસણામાં ઓગણત્રીસ વર્ષ બાદ સાધુ ભગવંતોની હાજરીથી જૈન સમાજમાં ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો. સતલાસણામાં દીક્ષા લઈ સંયમના માર્ગે જઈને આત્માનું કલ્યાણ થાય તેવા ધર્મના કાર્યો માટે સતલાસણાના અઠ્યાવીસ જેટલા સાધુ અને સાધ્વી મહારાજ સાહેબોનું ભાવપૂર્વક ભવ્ય રીતે ચતુર્માસ પ્રવેશ કરાવ્યો. તારંગાની તળેટીમાં આવેલા જૈન મંદિર અજિતનાથ ભગવાનના સાનિધ્યમાં આવેલા સતલાસણા ગામે જૈન સમાજમાં આજે હરખની હેલીએ સમગ્ર ગઢવાડા જૈન મહાજન પંચ અને સતલાસણા જૈન મહાજન પંચ દ્વારા સતલાસણા ખાતે ચતુર્માસ અર્થે ઓગણત્રીસ વર્ષ પછી એક સાથે ઓગણીસ જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને આજે સતલાસણા ગામે પધારતા સમગ્ર જૈન મહાજન પંચ અને સતલાસણા ગામના ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે અલ્પેશભાઈ શાહ નવયુગ પરિવાર દ્વારા જણાવાયું હતું કે ઓગણત્રીસ વર્ષ પછી એક સાથે ઓગણીસ જેટલા સાધુ ભગવંતો અને સાધ્વી ભગવંતો સાથે મળીને અમારા પરિવારમાંથી સંયમના માર્ગે દીક્ષા અંગીકાર કરનારા પાંચ જેટલા સાધુ સાધ્વી ભગવંતો સાથે ઓગણીસ જેટલા મહારાજ સાહેબોનું સ્વાગત કરતા હર્ષ અનુભવી રહ્યા છીએ. ઓગણત્રીસ વર્ષે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવું અને દિવાળીનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે.
શું આજે શું છે અહીંયા?
આજે અમારા જૈનોનો ઘણા બધા આ આ પંદર દિવસ એકચ્યુઅલી એવા છે કે ચાતુર્માસ અમારો જૈન સાધુ ભગવંતનો હોય છે. દરેક જગ્યાએ જે જગ્યાએ ચાતુર્માસ માટે માસ્તર પધારવાના હોય ત્યાં આજના પ્રવેશના દિવસો સારા હોય એ દિવસે ચાતુર્માસ પ્રવેશ હોય. અમારા ગામમાં બી આજના દિવસનો ચાતુર્માસ પ્રવેશ છે અને એમાં બી અમારા ગામના ત્રણ ત્રણ સાધુ ભગવાન છે અને પાંચ આપણા સાધુજી ભગવાન છે. ટોટલ આપણા ઓગણીસ મહાત્મા છે. અમારા એક નાના ગામની અંદર સત્તર પંદર સત્તર ગામના હાલ ખુલ્લા છે ગામની અંદર અને એની અંદર ઓગણીસ ઓગણીસમાં મહાત્મા ચાતુર્માસ છે. એટલે અમારો આજે આનંદનો પાર નથી અમારા.
અ, કેવું અનુભવી રહ્યા છે આજે જે આજે સતલાસણા ખાતે?
આજે લગભગ ઓગણત્રીસ વર્ષે સતલાસણાની અંદર કોઈ સાધુ મહારાજ સાહેબ ચોમાસું આવી રહ્યા છે. ઘણા ઓછો ઘર હોવા છતાંય અત્યારે કોઈ પણ સંજોગોની અંદર બધાને એવું છે કે મહારાજ સાહેબનો સારામાં સારો પ્રવેશ થાય અને આ ચતુર્માસ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ થાય એ બધા અપેક્ષા રાખી રહ્યા છે.
અત્યારે અમારા ગામમાં સોનાનો સૂરજ ઉગ્યો લાગે છે અમને. અને બહુ આખા ગામની અંદર ગામ કરતાં એકચ્યુઅલી જે બહાર રહેવાવાળા માણસો છે, અમારા સંઘના જે વ્યક્તિઓ બધા સપરિવાર સાથે બધા અહીંયા પધાર્યા છે. સુરતથી, અમદાવાદથી, મુંબઈથી, દાહોદ, વિસનગર, આજુબાજુ જે કોઈ રહેતા છે બધા લોકો પરિવાર સાથે પધાર્યા છે અહીં ગાડી. એટલે અમને જાણે એવું લાગે કે દિવાળી આવી હોય અમારા ગામની અંદર એવું ફિલિંગ થાય છે અમને અત્યારે. અને ગામમાં ઉત્સાહ બી એવો છે, બધાએ ડ્રેસ કોડ બનાવ્યો છે, વ્હાઇટ કુર્તા કુર્તા પાયજામા, ખેસ, સૌ સૌની રીતે બધા બહેનોએ આપણે શું કહેવાય કે આપણે બાંધણી, એમનું પ્રિય પ્રિય વસ્ત્ર બાંધણી દરેક લેડીઝની એવું વાત રાખ્યું છે.
કે
પછી શુભ મંગલ માટે બહેનોએ આપણે ગળા ગળા બનાવ્યા છે સ્પેશિયલ લાલ લાલ કલરના. લોકોના ઘરે આપણે સોના ચાંદીના બી હશે, જર્મનના હશે, પણ એના કરતાં બી લાલ ગળા સ્પેશિયલ માટીના બનાવ્યા છે શકન આપવા માટે મારા સાહેબને. એટલે અમારો એકચ્યુઅલી આજે આનંદનો પાર નથી.
એ કેટલા વર્ષે સાધુ ભગવંતો અહીંયા સ- સતલાસણામાં ચાતુર્માસ કરી રહ્યા?
સાધુ સાધુ ભગવાન તો પધારે છે અમારા ગામની અંદર, વિહારમાં પધારે છે, ચોમાસા માટે પધાર્યા છે. હા, એટલે આ એકચ્યુઅલી હાલ અત્યારે ચોમાસા માટે એકચ્યુઅલી ઓગણત્રીસ વર્ષ પછી હવે આવું મોટું ચાતુર્માસ થઈ રહ્યું છે અમારા ગામની અંદર. અને ચાર ચાર મહિના સાહેબ અમારા ત્યાં ગામની અંદર સીતા કરશે અહીં ગાડી વીસ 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 સાધુ સાધુ ભગવાન છે અહીં ગાડી. અને એકચ્યુઅલી એમના માટે સંઘે બી એટલો ઉત્સાહ વધાર્યો છે, અહીંયા રહેવાવાળા તથા બહારના વ્યક્તિઓ બધાએ ઉત્સાહ જબરજસ્ત છે એમને એમને એમની પાસે કે એમને ફાળો બી સૌ આમ ઉદાર દિલે કર્યો છે બધાએ. અને અહીં ગાડી ચારે ચાર મહિના જે સાધર્મિકો પધારે એમના માટે અહીં ગાડી સાધર્મિક વસ્ત્રાલયની વ્યવસ્થા કરી છે. બહારથી કોઈ મહેમાન પધારે એમની માટે બી રસોડાની વ્યવસ્થા રાખી છે. તો દરેક કે જે સાધુ ભગવાનના જે છે પધારો સતલાસણા ગામની અંદર. અને દર દર રવિવારે અમારા સત્સંગની અંદર સામૂહિક આપણે પ્રવચન છે મારા સાહેબનું, સાડા નવથી સાડા સાડા અગિયારનું જાહેર પ્રવચન છે ઉપાશ્રય ઉપર અમારા. તો આપ સર્વે લાભ લેવા માટે વિનંતી કરું છું.